નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ટાઉનમાં ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળામાં માત્ર એકજ બાળક છે, જ્યારે શાળાના શિક્ષકની બેદરકારીના કારણે બાળકોની સંખ્યા વધતી નથી તેમજ શાળાના ઓરડા પણ જર્જરિત બની ગયા છે. ત્યારે સ્કૂલની આસપાસના વિસ્તારોમાં 400થી વધુ મકાનો આવેલા છે અને તે શાળા નવી ના બનાવતા બાળકોના વાલીઓ દાખલા કઢાવીને ખાનગી શાળામાં લઈ જાય છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ટાઉનમાં ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળામાં માત્ર એકજ બાળક ભણે છે, જ્યારે શાળાના શિક્ષકની બેદરકારીના કારણે બાળકોની સંખ્યા વધતી નથી તેમજ શાળાના ઓરડા પણ જર્જરિત બન્યા છે. સ્કૂલની આસપાસના વિસ્તારોમાં 400થી વધુ મકાનો આવેલા છે, પરંતુ શાળાના જર્જરિત ઓરડા છે અને તે શાળા નવી ના બનાવતા બાળકોના વાલીઓ દાખલા કઢાવીને ખાનગી શાળામાં લઈ ગયા. આ શાળામાં અગાઉ ભણેલા બાળકો વકીલ અને ડોક્ટર છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી આ શાળામાં નવા બાળકો આવતા નથી. આ પ્રાથમિક શાળામાં રજિસ્ટર ઉપર એકજ બાળક છે, તે બાળક પણ નિયમિત આવતો નથી, એટલે શિક્ષક નવરા ધૂપ બેસી રહીને સરકારનો પગાર લે છે. જ્યારે શાળામાં ફાયર સેફ્ટીની સુવિધા નથી, ગંદકીનું સામ્રાજ્ય છે, ગટરોનું દૂષિત પાણી શાળાના કમ્પાઉન્ડમાં છે.
સ્ટેશન શાળામાં બાળકોને મૂકતા નથી, કારણ કે અહીંયા સ્કૂલનું મકાન પણ જર્જરિત હાલતમાં છે અને છોકરાઓને નજીકમાં મંદિર સ્કૂલ છે ત્યાં જ મૂકે છે અને અહીંયા વાલીઓ ભણાવવાની ના પાડે છે.
કારણ શું આ મકાન, આ જે મકાન છે જર્જરિત છે, એનું શું કારણ બાળકો નથી આવતા?
જર્જરિત છે એટલે બહુ જૂની સ્કૂલ છે એમ.
કેટલા બાળકોની સંખ્યા તમારા રજિસ્ટર પર?
રજિસ્ટરમાં બે જ બાળકો છે. હાલમાં એક હાજર આવે છે, એક આવે છે.
એ બી બાળક નથી?
આજે નથી આવ્યો.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.